ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું corn cheese paratha. તેના માટે મેં અહીંયા મકાઈ લઈ લીધી છે. જો તમે આવી રીતે તાજી મકાઈ લીધી છે અને તેને આપણે આ મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈશું. અને આ એ પાણી આમાં નથી રેડવાનું, એમનામ જ ક્રશ કરવાની છે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે 1થી 2 પાવડા તેલ ઉમેરી દઈશું. અને તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા મેં તીખી મરચી લીધી હતી 3થી 4 અને લસણની કટકી લીધી છે. તમારે જેટલું લસણ લેવું એ પ્રમાણે લઈ શકો. અને તે આપણે તેલમાં ઉમેરી દઈશું. અને લસણનો સ્વાદ આ પરોઠામાં બહુ સરસ આવે. અને થોડીક વાર આપણે લસણને સાતળી લઈશું આવી રીતે. લસણ બ્રાઉન કલરનું થઈ ગયું છે ને હવે તેમાં એક ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા મેં એક ડુંગળી ઝીણી ઝીણી સુધારી લીધી છે, તેને પણ આપણે થોડીક વાર સાતળી લઈશું. અને અહીંયા જુઓ તમે, મેં આવી રીતે મિક્સરમાં દરદરું કરી લીધું છે, બહુ નથી ક્રશ કરવાનું. તેને પણ હવે આપણે આ મકાઈને ઉમેરી દઈશું. ક્રશ કરેલી મકાઈને મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને મકાઈનું જ્યાં સુધી પાણી ના બળી જાય ત્યાં સુધી આપણે આવી રીતે સડવા દઈશું. અને અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર છે. હવે એને નીચે ઉતારી લેશું. અને અહીંયા થોડોક ઓરેગાનો નાખશું, કારણ કે મારી પાસે પડ્યો છે અને તમારે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને એક વાટકી મેં અહીંયા ચીઝ લીધું છે, તે ઉમેરશું. અને આમાં તમે મોઝરેલા ચીઝ પણ ઉમેરી શકો, તેનો સ્વાદ એ પણ સરસ લાગશે. અને હવે આને મિક્સ કરી લેશું. અહીંયા મેં સાળીને 3 વાટકા ઘઉંનો લોટ લીધો છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મોણ માટે 2 પાવડા તેલ ઉમેરી દઈશું. અને મિક્સ કરીને આપણે રોટલીનો જેવો લોટ બાંધીએ છીએ તેનાથી સહેજ ઢીલો બાંધવાનો. ને સહેજ ઢીલો લોટ હશે તો જ આપણા પરોઠા સરસ બનશે અને આપણું સ્ટફિંગ બહાર ન નીકળે. અને સ્ટફિંગ બહાર ન નીકળે તે ધ્યાન રાખવાનું, એવી રીતે લોટ બાંધવાનો.
અને જો તમે આવી રીતે આપણે લોટ બાંધી દઈશું, રોટલીથી શેષ ઢીલો લોટ બંધાઈ ગયો છે. અને હવે આપણે એક સરખા લુવા કરી લેશું. તમારે જેટલા પરોઠા બનાવવાના હોય એવી રીતે લુવા કરી લેવાના. જો તમે આવી રીતે આપણે લુવા કરી લેશું અને હવે પરોઠા વણી લેશું. અને અહીંયા લુવું લઈ લીધું છે અને થોડુંક વણી લઈશું. અને હવે એમાં સ્ટફિંગ કરી લઈશું. આવી રીતે ભેગું કરી લઈશું. અને ઉપર જેટલું વધે એ લઈ લેવાનું, કાઢી લેવાનું. જો આવી. અને અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, તેમાં આવી રીતે ડીપ કરી લઈશું. અને પોસા પોસા હાથે આપણે આમ વણી લઈશું. વચ્ચે બહુ નહીં ભાર દેવાનો, ફરતો કોરે કોરે ભાર દઈ અને થોડીક વણી લેવાની. તવો ગરમ કરવા મૂકી દીધો છે ને તેમાં આપણે આ પરોઠું ઉમેરી દઈશું. અહીંયા જો આપણું પરોઠું સરસ ફૂલ્યું છે અને આવી રીતે આપણે બધા પરોઠા તૈયાર કરી લઈશું. પરોઠા બધા તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો સરસ બન્યા છે. અને અંદર સુધી જો સ્ટફિંગ સરસ ભરાણું છે. અને તમારા બાળકોને પણ આવી રીતે એકવાર બનાવીને તમે દેજો, બહુ સરસ લાગશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.